Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ દુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો તલબાઓએ હિફ્ઝ ક્લાસમાં કુરાન કંઠસ્થનું તમામ હાફિઝ સાહેબોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ડભોઈ સુંદર કુવા મોહલ્લામાં અંજુમને ઇસ્લામ મદ્રેસામાં હિફ્ઝ કુરાન ઇસ્લામી તાલીમ લેતા તલબાઓએ હિફ્ઝ ક્લાસમાં કુરાન પૂરું કરતા તમામ હાફિઝ સાહેબોને સન્માનિત કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણીસો પાસઠમાં સ્થાપના થયેલ અંજુમન ઇસ્લામ સાઠ વર્ષે અડીખમ ઊભી રહેલ, એક વટ વૃક્ષ બની રહેલ સંસ્થા પ્રગતિના સોપાન સર કરે તેવી શુભેચ્છા યોગદાન આપનાર વ્યવસ્થાપક મંડળના પૂર્વજો અને વર્તમાન સભ્યો તારીફના હકદાર છે. હજારોની સંખ્યામાં બાળકો દીની તાલીમ મેળવી સમાજ અને પરિવાર માટે મોટી સિદ્ધિ ગણાય. સાથે સંસ્થાનો પ્રગતિ અહેવાલ સેક્રેટરી હાજી ઇસ્માઇલભાઈ અને મૌલાના સિરાજ સાહેબ, અન્ય હાફિઝો અને ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમને બાળકોને, હાફિઝોને સનદ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.